એની પાસે બધી સગવડ છે ને બધાય મદદ કરનાર છે, પરિવારના પારિવારિક બધી જ વ્યક્તિઓ એની સાથે છે. એ દીકરાને જીવનમાં આગળ આવતા થોડી વાર લાગે, પણ જેનું કોઈ નથી, પિતાનો પડછાયો ગુમાયો છે અને માએ દીકરાને ઉછેરીને મોટો કરવાનો છે, અને જે દિવસે મૃત્યુ પામનાર વ્યક્તિનું બેસનું હોય ને, એ દીકરીને જોઈને આ ઘર પરિવારના લોકો, આજુબાજુના લોકો કે હજુ તો દીકરો 10 વર્ષનો છે, મને લાગે છે હવે દીકરાનું જીવન બગડી જશે. પણ જે માને ભગવાન પર વિશ્વાસ છે, તમે નહીં માનો સાહેબ, એ જ પરિવારમાં 5 દીકરા હોય એના કરતા પણ જેના પિતાનું મૃત્યુ થયું છે અને જે માને ભગવાન દ્વારિકાધીશના ચરણમાં પ્રેમ છે અને જે માને ભગવાનમાં ભરોસો છે ને, એ દીકરો એટલો બધો હોશિયાર ને એટલો બધો સુંદર બને છે કે 4 દીકરાનું નામ તો ખાલી ગામના લોકોને યાદ રહે છે, પણ એ દીકરાનું નામ આખી દુનિયાના લોકોને યાદ રહે છે સાહેબ. શું થયું? ઉત્તરાજી ચિંતિત થયા. ભગવાને સુદર્શન ચક્રથી ઉત્તરાજીનું રક્ષણ કર્યું છે અને જ્યાં ઉત્તરાજી આયા, પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગતપતે.
નાન્યં ત્વદ્ભયં પશ્ય યત્ર મૃત્યુ પરસ્પરમ.
હે દ્વારિકાના નાથ, અનાથના નાથ આપ છો, દુખિયાના બેલી આપ છો પ્રભુ. અને જીવનમાં કોઈ પણ દિવસ તમારી જાતને એકલી ના માનશો. જેનું કોઈ નથી એનો નાથનો નાથ ભગવાન દ્વારિકાનાથ છે. ભગવાને સુદર્શન ચક્રથી મહારાજ ઉત્તરાજીનું રક્ષણ કર્યું છે. જે ભગવાન કોઈના ઉદરમાં જતા નથી એ ભગવાન ઉત્તરાજીના ઉદરમાં જવા તૈયાર થયા છે. ભગવાને અંગુષ્ઠ જેટલું સ્વરૂપ ધારણ કર્યું છે અને અંગુષ્ઠ જેટલું સ્વરૂપ ધારણ કરી ભગવાન ઉત્તરાજીના ઉદરમાં પ્રવેશ કર્યો. વ્યાકુળ બનેલા ઉત્તરાજી શાંત બન્યા.
અને ઉત્તરાજીએ દ્રૌપદીને કીધું કે માં, ભગવાન દ્વારિકાનાથ ના હોત ને આપણા કુળનું નિકંદન નીકળી જાત. દ્રૌપદીએ કહ્યું, બેટા, જીવનમાં જ્યારે જ્યારે વિપત્તિ આવે એટલું જ નહીં, જીવનમાં સતત ભગવાનના ચરણે સમર્પિત થા. રસરાજ પ્રભુ રથમાં બેઠા અને જે ભગવાન રથમાં બેસી પ્રયાણ કરતા કરતા હસ્તિનાપુરના પાદરમાં આવ્યા, ત્યાં તો શ્વેત વસ્ત્ર છે, મુખ પર ભક્તિનું દિવ્ય તેજ છે. એક વૃક્ષના નીચે બંને હાથે વંદન કરી પાંડવોની માતા કુંતાજી.